હાય, ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત પણ કરી દીધી છે. તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો હમણાં જ કરી લો. તો ફ્રેન્ડ્સ, મોર્નિંગમાં બ્રેકફાસ્ટ કરવાનો ટાઈમિંગ થઈ ગયો છે, એટલે અમે બધા ફૂલ ફેમિલી હવે જઈએ છીએ બ્રેકફાસ્ટ કરવા. ભાઈ ધમાલ, ચલ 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 ચલ.
બોલો. અલા તા ધમાલ ધમાલ ના કરો ને.
અરે શ્લોક બારોટ, ચલો ચલો ચલો, ફાસ્ટ ચલો, બંધ થઈ જશે.
આવું તમે ઉભા બહાર જાઓ ખાલી મેન તો.
ઓકે જ છે. આ બાજુ આ બાજુ બતાવે તો મોઢું તારું.
શું આ બાજુ?
આ આ જોરદાર તો છે, હીરો જેવું.
શું જોરદાર છે, એકદમ રફ છે.
ચલ ચલ ચલો, સારું, ચલો હું નીકળું છું. ચલો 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 ચલો, અહીંયા Vanita barot આગળ ઊભા છે. ચલો ભાઈ, બ્રેકફાસ્ટ. દેવ બારોટ બી અહીંયા છે.
ચલો ઉભા રહે, ચલો જઈએ.
ચલો તો હવે ધમાલ અંદર હીરો બનાવી. ચાલ ને ભાઈ, ચાલ, કી કાઢ લે.
ચલો ચલો,
હા,
ઓટોમેટિક થશે.
તારું કામકાજ બધું ઓટોમેટિક જ છે. સો ફ્રેન્ડ્સ, નાઈને ફ્રેશ થઈ ગયા છે, થોડો સ્વિમિંગ પણ કરી લીધું, કારણ કે તમને એવું લાગતું કે સ્વિમિંગ સ્વિમિંગ સ્વિમિંગ, પણ અહીંયા અમે એવી જગ્યાએ છીએ કે ત્યાં બીચ ઉપર જવાનું, સ્વિમિંગ કરવાનું, આના સિવાય એક્ટિવિટી કોઈ છે નહીં. જીમ જવાનું, બીજી કોઈ એક્ટિવિટી નથી. એટલે અત્યારે અમે જમવાનું, નાસ્તો કરવાનો, બીચ ઉપર જવાનું, ફરવાનું અને પછી સૂઈ જવાનું, બસ આટલી એક્ટિવિટી છે. એટલે અત્યારે અમે નાઈને ફ્રેશ થઈ ગયા છે, સ્વિમિંગમાં જઈએ અને હવે થઈ ગયો છે લંચનો ટાઈમ, એટલે અમે જઈએ ફૂલ ફેમિલી સાથે લંચમાં. હું પણ તૈયાર થઈ ગયો છું, Vanita barot બી તૈયાર થઈ ગયા છે. અહીંયા જો એ કંઈક શું લખે છે ભાઈ, આ તો બધું
બહાર જવાનું છે ને, જે ના હોય એનું લિસ્ટ બનાવી લઉં ને, જે વસ્તુ નથી એ.
ક્યા બાત હે. હા, એ એ બરાબર.
બરાબર.
આપણે અહીંયા જે નથી મળતું એ બહાર શોપિંગ કરીને લઈ આવીએ, બરાબર.
હમ લઈ આવશું. હમ
ફ્રેન્ડ્સ, અહીંયા અમુક અમુક ચીજ વસ્તુ જે આપણે જોઈએ ગુજરાતમાં મળી જાય, પણ અહીં મળતી નથી, અવેલેબલ હોતી નથી.
અવેલેબલ નથી.
એટલે અમે આજે હમણાં લંચ કરીને બહાર જવાના છીએ.
શોપિંગ માટે બહાર જઈએ.
એટલે જે જે ચીજ વસ્તુ નથી અમારે ખાવા પીવાની જે વસ્તુ નથી એ અમે શોપિંગ કરતા, કારણ કે ધમાલને રેડ બુલ ભાવતું હોય, દેવભાઈને જ્યુસ ભાવતા હોય છે પીવાના. એટલે અમે અત્યારે જઈશું બહાર, નાસ્તો અને બધું જે જે સમજો જેને જે ગમતું હોય એ અમે પરચેસ કરશું. એટલે હવે રેડી થઈ ગયા છે, હવે જઈએ છીએ લંચ કરવા. ફ્રેન્ડ્સ, હવે જઈએ ધમાલ અને દેવભાઈની રૂમમાં. Vanita barot તો નીકળી ગયા છે. હા, હું બહાર ના રહી જવો જોઈએ.
તમે ના રહી દો.
કી લઈ લે, કી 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 કી.
કી કી કી.
હા.
ચાલ, લઈ લીધી કી.
હે ને, બસ. આ લોકોએ તો ઓપન જ રાખ્યો રૂમ. લો, ક્યાં બાત હે.
ચાલો અંદર.
ફ્રેન્ડ્સ, આ છે ટુ વન સેવન અમારો રૂમ અને બાજુમાં જ છે ટુ વન ફાઇવ શ્લોક અને દેવભાઈનો. જો, ચલો ભાઈ.
ચલો
એ અને જો દેવભાઈ બી રેડી થઈ ગયા છે એકદમ હીરો હીરાલાલ.
પધારો. યો.
ચલો, અને આ બી જુઓ, આમની તો કંઈક એ ચશ્મા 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 આડા છે.
રેડી. હું તો યાર હું અલગ જ માણસ છું. અત્યારે નહીં, પછી એ
તારા ચશ્માનો કલર મસ્ત હશે.
પછી એન્ટ્રી પાડશે એમ.
હે ને
ચલો ચલો ઉભા.
એક દિવસ
આ આ પણ
બધામાં સેટ થઈ જાય છે.
એક દિવસ પહેરવાનું.
આ આની અંદર મેચિંગ થાય હો. એકવાર પહેરીને બધા
લો.
વો
તો પછી યાર તું આટલા જોરદાર લાગે છે.
માહોલ પૂરા બેબી. અત્યારે
ચલો
ચલો ઉભા.
નહીં, પછી લગાવીશ.
ભાઈ, પછી લંચનો મળશે નહીં લંચ એમ.
ચલો ચલો, ફાસ્ટ ફાસ્ટ, એટલે તો કહું.
હા, એ બી છે પોઈન્ટ.
હા, ક્લોઝ થઈ જશે. ચલો,
ચલો ચલો.
શરૂઆત કરી દીધી છે. શું થયું એ?
એ છોડો પપ્પા.
હા
આ ફ્રાય રાઈસ છે, આ જીરા રાઈસ, દાલ.
પપ્પા, બફેટમાં આજે પાણીપુરી છે.
હા,
દાલ હે.
અરે પણ આ તે શું લીધું એ?
આ કઢાઈ સબ્જી.
અરે હજી લઉં છું હું, આ પનીર લીધું, પાણીપુરી છે આ તો જો બફેટમાં.
હા, લઈ લેવાનું છે. હા, પાણીપુરી, બરાબર બરાબર. અહીંયા ફ્રેન્ડ્સ પાણીપુરી છે.
એટલે હવે આજે આના બી ભૂક્કા બોલાશે.
દેવ, હા, આજે ઘણા દિવસ પછી આપણાને પાણીપુરી ખાવા મળશે એટલે.
હા.
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે બધા આવી ગયા છે જમવા માટે. આપણું ગુજરાતી તો બોલવાનું જ, ગમે ત્યાં જઈએ એટલે ભાઈ ઇંગ્લિશ ઇંગ્લિશ જ નહીં, હિન્દી હિન્દી જ નહીં બોલવાનું, પણ ગુજરાતી બી બોલવાનું. અત્યારે અમે જમવા માટે આવી ગયા છે. અહીંયા અમારો શ્લોક પણ બધું ડીશ ભરાય છે, આખી ડીશ ભરી દેજે ભાઈ હો.
ના ના, એટલું કઈ નથી યાર.
હા, પ્લેટ ભર તો મજા આવે યાર. શું એટલું એટલું.
અરે આટલું લીધું, હવે બીજી બધી આઈટમો લઈશ.
ઓકે, હવે હું જમી લઉં, હું મારી ડીશ લઈ લઉં.
હા હા, મને શું પૂછવાનું પપ્પા, તમે યાર આટલું કે મારી પરમિશન લેતા હોય એમ.
<laughs> તો ફ્રેન્ડ્સ, જમી લીધું છે. દેવભાઈ જમી લીધું?
યસ, જમી લીધું પરફેક્ટ.
અને જો શ્લોક ઉર્ફે ધમાલ અને વનિતા જાય છે.
એટલે સરસ મજાનું અમે બધાએ જમી લીધું છે. હવે જોઈએ છે કે જો ફરવા જવાની ઈચ્છા બધાની હોય તો અમે ફરવા જઈશું. ફરવા એટલે એકચ્યુઅલી આમ તો જમ્યા છે એટલે થોડી વાર આરામ કરશું. આરામ કર્યા પછી ફરવાની ઈચ્છા બધાની થશે તો ફરવા જઈશું, નહીંતર પોસ્ટપોન રાખશું ફરવાનું. તો ફ્રેન્ડ્સ, હવે અમે જઈએ છીએ ફરવા માટે. જમી લીધું છે. અહીંયા ગાડી અમે બુક કરી લીધી છે. હવે જે જે બધું લેવાનું છે એ લેવા માટે દેવભાઈ ને શ્લોક ને બધા બેસી ગયા છે, તો હું પણ હવે બેસી જાઉં. સો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ ગાડીમાં અને ટૂંક જ સમયમાં પહોંચશું અમારે જ્યાં જે ખરીદી કરવાની છે જગ્યા ઉપર. પાછળ બધા ગોઠવાઈ ગયા છે. દેવભાઈ,
હવે મજા આવશે, કારણ કે જઈએ છીએ સુપર માર્કેટ.
હા હા,
હવે લાંબુ બિલ ફાટશે.
સુપર માર્કેટ હવે
આ વસ્તુ મેન
એવું છે ને.
લાંબુ બિલ ફાટશે.
હવે મજા આવશે, લાંબુ બિલ ફાટશે એટલે મજા આવશે.
અને આ લાંબુ બિલ અત્યાર સુધી જે આવ્યા છે એ જગ્યા ઉપર લાંબુ બિલ નથી.
એ તો નાનું બિલ હતું,
એ છે જ નહીં એમ.
એ તો
હા
એ થોડું કઈ લાંબુ બિલ કહેવાય
છે, એ સૌથી લાંબુ બિલ છે,
હા,
નોર્મલ બિલ એમ.
ત્યારે.
તો
પણ આ થોડુંક ઈટિંગ એક્ટિવિટીનું લાંબુ બિલ થશે.
હજી એનાથી વધારે, એની એનાથી એ વધારે, એનાથી
ધમાલના તો ભાઈ આ બધા જે બિલ છે એ કંઈ લાગતા જ નથી.
હા
ઉસસે ભી બુરા, ઉસસે ભી બુરા એવું.
હા,
હા.
સારું, તો ભાઈ જે બિલ થશે એ.
દેખા જાયગા, દેખા જાયગા.
પણ અહીંયા ટુ વ્હીલ લીધું હોત ને ઉપર તો વધારે મજા આવે.
ટુ વ્હીલર લેવાનું હતું પણ આપણે ચાર છીએ.
હમ
મારી પાસે લાઇસન્સ છે.
ભાઈનું લાયસન્સ ભૂલી ગયા
શ્લોક, અરે હું તો શ્લોકનું લાઇસન્સ સમજો, દેવભાઈનું લાઇસન્સ ઘરે રહી ગયું છે એટલે.
તો યાર. મને તો કોઈ ના રોકે પપ્પા, લાયસન્સ હોય ના હોય તો બી
હા, તને તો હવે તારી વાત કરે જેવી નહીં.
ઉપરથી સલામ મારીને જવા દે.
એટલે દેવભાઈ લાઇસન્સ ઘરે ભૂલી ગયા એટલે થોડો ઇસ્યુ છે, એટલે આપણે ટુ વ્હીલર પણ અત્યારે ટુ વ્હીલર કરતાં ગાડી સેફ છે, એટલે ગાડીમાં જવું સારું.
હમ
સો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયા છે અમે સુપર મોલમાં. મેં લઈ લીધા છે પિસ્તા અને આખો મોલ કંઈ પણ જોઈતું હોય એ બધું અહીં મળી જાય છે. એટલે ત્યાં કંઈ મળતું નહોતું, એટલે અત્યારે અમે બધું ખરીદી કરવા આવ્યા છીએ. મારે જે જોઈતું હતું એ મેં લઈ લીધું છે પિસ્તા. દેવભાઈ એમની, દેવભાઈ શું લેવો છો? શ્લોક, તારે? શ્લોકે લઈ લીધી છે એની જે જોઈતી હતી વસ્તુ.
હા, અને હા,
ઓકે, ડન. દેવ, શું લીધું?
યસ, મેં લીધું છે મોન્સ્ટર.
બીજું બીજું શું વિચાર?
મોન્સ્ટર અને બીજું જોવું છું, રનિંગ લઈશ.
મારે બાકી છે હજી લેવાનું. મેં આ લીધું છે અત્યારે.
એ તો બતાવ્યું, તે લઈ લીધું, મેં જોઈ બી લીધું, મને બતાવી દીધું કે પપ્પા આ લીધું એમ. બીજું કંઈક લો.
આ નવું છે.
હા, એ છે.
ના, આ વાળું તો ઓલરેડી હતું, પણ આ નતું.
તારા મમ્મી ક્યાં છે? તારા મમ્મી?
મમ્મી આ રહી પાછળ આવી જો.
અરે Vanita barot મારી પાછળ છે.
બાસ્કેટ નથી લીધું? મળતી નથી?
શું લઈ લીધું?
હું હું તમને મળતી નથી?
લઈ લીધું? ના, તું તો મળી ગઈ ને ઘણા.
છોકરાને પૂછતા હતા, મમ્મી કે તમારી પાછળ જ હતી.
એટલે મેં કીધું ક્યાં ગઈ એમ, એટલે લઈ લીધું તે?
હા, લઈ ગઈ.
હા, બરાબર.
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો ફૂલ ફેમિલી જઈ રહ્યા છીએ બીચ ઉપર અને બીચ ઉપરનો માહોલ કંઈક અલગ જ છે. બીચ ઉપર અમે અત્યારે જઈ રહ્યા છીએ. પાછળ તમે જોઈ શકો છો મમ્મી અને એ છે, આ બગ્ગી બી આવી છે.
બગી આવી, બગી આવી, બગી ગાડી આવી.
અને અત્યારે ફ્રેન્ડ્સ અમે બીચ ઉપર જઈ રહ્યા છીએ. બીચ ઉપર પહોંચીને તમને બીચ ઉપરનો માહોલ બતાવું કઈ રીતનો છે. સો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા આ બીચ ઉપરનો માહોલ. અમે બીચ ઉપર જઈ રહ્યા છીએ. આ બીચ ઉપર જવાનો રસ્તો છે ને આગળ તમારો પ્રિય ધમાલ નહીં પણ શ્લોક બારોટ આ બોલિંગ કરી રહ્યો છે. અને અહીંયા તમે જોઈ શકો છો પપ્પા અને મમ્મી, રાજદીપ દિલવાળો.
ચલો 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 ચલો, મેચ રમવાની છે
દિલવાળો દિલવાળો.
હા હા, મેચ મેચ રમવા જ તો આ ફટોફટ નીકળ્યા આપણે.
બીચ ઉપર. આ તો દેખ, વ્યૂ તો દેખ,
હા હા હા,
જલ્દી કરો, નહીં તો પછી અંધારું પડી જશે.
જોરદાર વ્યૂ છે નહીં?
હમ એક નંબર.
એક નંબર. સો ફ્રેન્ડ્સ, શોપિંગ કરીને અને બહાર ફરીને આવી ગયા છે અને જે જે અમારે મોલમાંથી, સુપર મોલમાંથી જે ખરીદી કરવાની હતી એ કરી લીધી. ધમાલે ફ્રેન્ડ્સ રેડ બુલ અને દેવે રેડ બુલના ભૂક્કા કાઢી નાખ્યા છે. એટલી ચાર ચાર રેડ બુલ, ચાર ચાર રેડ બુલ તો ભાઈ પીવાની હોય. અને I think બીજી જે બધી વસ્તુઓ લીધી છે તો તમને ફ્રેન્ડ્સ અમે બતાવી નથી, કારણ કે ધમાલ જ્યાં હોય ત્યાં ખરીદી કરવામાં પાછો પડે નહીં. પરંતુ અમે અહીંયા એન્જોય કરવા આવ્યા છીએ એટલે મારાથી એને રોકાય નહીં. એટલે મેં કીધું ભાઈ એન્જોય કરવા આવ્યા છો તો એન્જોય કરો. રૂમ ઉપર આવ્યા ત્યારે ખબર પડી કે આટલી બધી ખરીદી ધમાલે કરી લીધી છે, પણ હું કાંઈ બોલ્યો નથી, કારણ કે એન્જોય કરવા આવ્યા છે પછી એનો મૂડ ખરાબ થાય તો મજા ના આવે. એટલે મેં કીધું ઓકે, જે તમે ખરીદી કરી, જે જે પરચેસ કર્યું એ મારા માટે ડન છે. તો અમે બધા અત્યારે રિસોર્ટ ઉપર આવી ગયા છે અને ખૂબ જ ખૂબ જ એન્જોય કરી રહ્યા છે. તો આજના બ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી thank you so much.